Guys, બાર વાગવા આવી ગયા. તમે જો અમારા અંકિતભાઈ ગાઈસ ચોકન જ બે હતા અને ગાઈસ અગિયાર વાગવામાં આવી ગયા. તમે જો અમારા અંકિતભાઈ બે ગાઈસ અમે ચા પીએ છે. ગાઈસ, થોડો અવાજ આવતો હે ગરબાનો બાકી છે. તમારે નહીં ખાવો ચાલ ભાભી, ખાઈ લીધું તો ગાઈસ ટાઈમ બદલાઈ ગયો બધાના અંગાત કારણે મજા શું કેવું.
સાથે
ફેમિલી ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં. આપણો બ્લોગ જોતા હોય મજા મજા એકદમ મસ્ત મજાની સવાર પડી ગયા. એના પછી સવાર વહેલા ઉઠી ગયા. તમે જો કે આ સાઈડ બને છે સવાર સવારમાં નાસ્તો, અને નાસ્તામાં ગાઈસ બની તો ગરમ રોટલી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ તમે જો આ સાઈડ તો નિહાલ ગાઈસ રોટલા ગરમ કરતી હતી, રોટલો ગરમ કરતી હતી. અને તો વૈસા બી લોકો વૈસા બી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જીતે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
તો ગાઈસ તમે જો મસ્ત સવાર પડી ગઈ અને વાગવામાં આવી ગયા તો સાત. અરે ફેમિલી આપણે મોડું થઈ ગયો, સાત વાગી ગયા. હજુ નાસ્તો કરવાનો બાકી છે, દસ પંદર મિનિટ એ બગડશે, પછી પાછો નાસ્તો કરીને પાછા આપણે હોટલે જઈએ. એટલે કાંઈ એને મોડું થઈ રહેશે. એટલે કાંઈ થોડું મોડું થઈ ગયું. તમને ખબર રાતે હમણાંથી કાલે આજે ગાઈ એક વાગે હોટલ બંધ કરીને આવ્યા હતા આપણે, એટલે કાંઈ હમણાં થોડું મોડું થાય છે. એટલે હોટલે નવરાત્રી છે એટલા માટે તમે નિહાળ એક જ કરી લે. તો કાંઈ નિહાળ રોટલો ગરમ કરે છે, પછી રોટલો ગરમ કરે પછી ગાઈસ આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે નાસ્તો કરીને ફટાફટ જવાનું છે પાછું હોટલે. કેમ કે મારા અંકિતભાઈને નોકરી જવાનું એટલે કઈ એમને પાછા છોડાવવાના હોય, એટલે છોડાવવાના એટલે હું જઈએ એટલે એના પાછા નોકરી જશે, એટલે પછી ઘેર આવશે નાશે એવું કરશે, એટલે ગાઈસ એમને બી ટાઈમ થઈ જશે, ગાઈસ નોકરીનો ટાઈમ થઈ જાય. તમે જો ગાઈસ સવાર સવારમાં મને એવી ઊંઘ આવે ને હમણાં તો ગાઈસ તો બે બે આ બધા આ તો ત્રીજું નવરાત્રું છે ગાઈસ, આ ત્રીજી નવરાત્રી છે, આ ડે થ્રી નવરાત્રીનો ત્રીજો દિવસ છે ગાઈસ. કેવી કેવી રીતે દાળ જતા ખબર જ પડતી નહીં. બોલો ફેમિલી, નહીં નહીં કોઈ નહીં. તો ગાઈસ તમે બધા હા કોઈ એકદમ મસ્તી મસ્તી ગરબા ગાતા હોય. આપણે જશે ભાઈ. અત્યારે તો ભાઈ આપણે બાજુ હોટલ ખુલ્લી રાખીએ આપણી મંજૂરી પેલેસ, કારણ તમને ખબર છે એ ભાઈ એક એક વાગ્યા સુધી. આજે ગાઈ એક વાગ્યા સુધી હતી, કાલે ગાઈ એક વાગ્યા સુધી હતી, બે દિવસ ટોટલ એક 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 વાગ્યા સુધી હોય છે. હવે જેમ જેમ લાગે એવું થાય. પહેલાં બાર વાગ્યા સુધી નવરાત્રી હતી, પણ તોય ગાઈ તમારે એક વાગી ગયું. સામે સિમેન્ટ વામ સિમેન્ટ પાછી ગાઈ નવરાત્રી ચાલુ હતી ને બંધ કરીને આવતા હતા એક વાગે, કેમ કે પછી સવારે હોટલ ખોલવાની હોય, તમને ખબર જ છે, એટલે બધું કામ કરવું પડશે, એટલે સિસ્ટમ હોય છે. ફેમિલી હજુ નાસ્તો આવ્યો નહીં, નાસ્તો આવી જાય. લા નાસ્તો હવે વખમોંગ દેખાય ને, દેખાય ને? સાચું બોલજો, વખમોંગ દેખાય કે નહીં દેખાય? અહીંયા ગાય જબ્બર આવો બોલો. ઓકે ને અહીં હોઈ જા ભાઈ. તમે જો આપણે રોટલો આવી ગયો, ચા લેતા આવજો.
તો ગાઈસ, સવાર સવારમાં તમે જો ગરમા ગરમ રોટલો આવી ગયો છે. રોટલો ખાલો ગાઈસ. ભાઈ, તમને એવું હોય કે થોડુંક ફેમિલી બ્લોગ બી તો એન્ટર કરો ફેમિલી. એમાં એવું હોય કે મારા ટાઈમ એવું હોય કે બધા સવારમાં ગાઈસ, સવારમાં કોમમાં હોય બધા, એટલે ગાઈસ મારા હોટલે જવાનું, તો હું સવારમાં તો બ્લોગ બનાવું જ છું. પણ ગાઈસ, થોડો થોડો સપોર્ટ કરી રાખજો. હું ચોક્કસ કહું, ધીમે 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 ગાઈસ આખો પૂરો ફેમિલી બ્લોગ આપણો થઈ જશે. ચોક્કસ તમારા સપોર્ટની જરૂર છે અને સપોર્ટ તમે કરશો. કે ગાઈસ થોડીક વાર લાગે. પહેલાં હું ફેમિલી બ્લોગ નહોતો બનાવતો, પહેલાં મારા એકાઉન્ટ બ્લોગ બનાવતો, પછી ધીમે ધીમે ફેમિલી બ્લોગ પપ્પા મમ્મી પપ્પાને ચાલુ કર્યા, પછી આખો ફેમિલી બ્લોગ ચાલુ કરી નાખ્યો. અત્યારે નાસ્તો કરવા બેઠા. તમે નવરાત્રી તો જતા નહીં ફરવા જઈશું ગાઈસ, બને હજુ બ્લોગમાં મજા આવશે. અત્યારે તો જો આપણે અત્યારે તો બે રોટલો તો ખાઈ ગયા આપણે. ભૂખ લાગી છે સવાર સવારમાં ભક્કમ, અને ખાવું પડશે એવું લાગે છે. ખાવું પડશે, ખાવું પડશે. આવો છે ચા ગરમ થઈ અને આમાં તો ગાઈસ ખીચડી છે. તો ગાઈસ આમાં ખીચડી છે, ખીચડી. ગાઈસ ચા ગરમ થઈને આવે છે તો લેડા ફેમિલી નાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરીને જઈએ આપણે હોટલે, બરાબર? તમે જો કઈ ચા આવી ગયો, લ્યો હતા ચા આવી ગયો, રોટલો છે તો લેડો ગાઈસ ઊનો ઊનો આપણે નાસ્તો કરી લઈએ, હોટલે જઈએ, પછી તમને મળીએ. તો ફેમિલી તમે જો સવાર સવારમાં આપણે આવી ગયા છે હોટલે. અંકિતભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ પપ્પાની ગુડ મોર્નિંગ તો સવારના ચાના ચુસ્કીના જોડે થાય છે. અમુક વાર મસાલા થાય, તો અમુક વાર ચાની ચુસ્કી થાય.
મોડું થઈ ગયું ચાલુ
મોડું થઈ ગયું. તો ગાઈસ આજ તો તમે જો, હા
બે ગાડીઓ હતી આજે, બે ગાડીઓ હતી એટલે મોડું થાય.
તો ગાઈસ અમારા અંકિતભાઈ ચા લઈ લીધો છે. તો જો ગાઈસ હવાર હવારમાં શું દેખાય? હવાર હવાર પેન્ટ. હા જો,
ખાઈશ પોતાની.
હા ના બાપા નહીં ખાવી બાપા, તમે કહો છો. હું નાસ્તો કરીને આવ્યો, રોટલો ગરમ કર્યો, અંદર ના પી જાય તમે જોજો જોજો તમારે કાંઈ. તો કઈ આ સાહેબ તો પપ્પા ચા પીતા હતા. કઈ તમે અંકિતભાઈ અંકિતભાઈ ચા જ પીતા હતા.
ચા પીવી પડે.
હવારમાં ચા પીવી પડે, ના પીએ ના ચાલે. ફરફડિયું ફરફડિયું છે, ફરફડિયું આ. તો લ્યો તા ગાઈસ ઘેરે આવી ગયા. તમે જો અમારા અંકિતભાઈ ને નવું નવું લાવે ને ઠઠાઈએ દીધું એ ફાટા જોવું આમ ખેંચું.
ના લ્યા,
અગે આ કેટલું બહુ ઊંચું ને કોઈ કપાવવાનું.
કમ્પ્લીટ તો
હા લેડા ગાઈસ કોણ કમેન્ટ કરજો, વાગ્યા તો કોણ જીતે? આઈ ચાલે
અત્યારે નહીં તમને.
ફૂદા તો ઉડી જાય છે ભાઈ.
તો ગાઈસ આજ જમવામાં છે ગાઈસ મગ,
મગની દાળ,
મગની દાળ કે મગ એવું લેડે એવું રાખો.
મગની દાળ.
અરે ઉડ્યું બધું. તો ગાઈસ મગની દાળ બનાવે છે અને રોટલા બનાવે છે. અને ગાઈસ આજ તો અગિયાર ને દસ થઈ જઈ છે. બચારા પપ્પા દસ વાગીને તો નોકરી આવતા હતા. હો રોટલા બનાવો તો બનાવો ફટફટ, બરાબર ગરમા ગરમ.
એવું ખાવા વાળા ફોન કરીને
એ તો એવું દાન ખાવાનું ફોન ના કરો પડે, હું વહેલો આવશું ભાઈ. પણ મારે બધા મોડું થયું એટલે વાંધો નહીં, મારે જ મોડું થઈને જવાનું છે ને તો અગિયાર ને દસ થાય, હું ચલા લાગે જાય થોડીક ખાઈ ફોન બોન ચાર્જિંગ જાય પછી જાય ગાઈ હોટલ. એ તો સાચી જ વાત છે ને થાય. તો ગાઈસ નિહાલ ખા ખા બેસી એકલી એકલી મને એવું. તો ગાઈસ જોવા સિસ્ટમ તો સિસ્ટમ જ છે ગાઈસ. જો બે ઘેર આવીને ખાઈને પાછું પાછું હાલ હાલ જવું પડે હોટલે. કેવું છે તમે જોવા ગાઈસ, તમે વિચાર કરો કે કેટલી દોડા દોડી તમારા ભાઈને ફોકસ છે. તો એમ હું ને આખી રાત હોટલ ખુલ્લી હતી તો ગાઈસ મેં અગિયાર વાગે અગિયાર વાગે બ્લોગ એડિટ કર્યો છે, બાર બાર વાગે કમ્પ્લીટ બાર લાવી દીધું છે.
આઈ કાર્તિક આવ્યો તો કાર્તિક તો સોલર ને ઇન્વર્ટર લેવા જવાનું આવી ગયું.
હા ના ચમ આવી ગયું તો એટલા આવે વહેલા જવાનું પાછું નોકરી
બપોર પછી
જવાનું ચાલશે. આ કેવું ચમકા છે
બે વાગે કંપન બાકી બ્રાન્ડેડ ગણા, બ્રાન્ડેડ બ્રાન્ડેડ.
બોલતા આવડે છે
હું બોલ્યો? ખોટું બોલ્યો?
લે બાગ બોલા જાય એ હવે એ હવે
તે તો હાથ એવો ચાલુ એવું કરવાનું.
આ ના કોઈ આવડે
હાથ દુખાય એટલે નકર તો
બીવા કેટલો ગાય તમે જોયો ચો બીવો મોટો ભાઈ મારો, મોટો ભાઈ મારા બીવો. તો ગાઈસ અમારા અંકિતભાઈ આવી ગયા હતા અને ગાઈસ અમે હવે જમવાનું કશું કે ભાઈ અમે જવું ભાઈ મમ્મી મમ્મીને ગાઈસ પછી આવી અને સામાન બધો લાવવા લઈને આવ્યો. પાછો અમારે કાંઈક કોઈક પૂછે ને વિમલભાઈ એટલે ફટ દઈને ફોન આવી જાય, તમારા ભાઈ ફટ દઈને જવું પડશે. બોલો અંકિત વાર લાગશે ખાવાની?
રોટલા
અમે તો ખાઈ લઈએ, તમારી વાત નહીં જોઈએ, અમે તમારી વાત જોવા માગતો નહીં, અમે ખાવા જ માગીએ છીએ. લે ને લે ને આપણે ખાઈ લઈએ. લે અંકિત ફોન ચાર્જિંગ મેં મારો ફટફટ મીક મીક ના મોડું થાય જવાનું મારે એટલે. તો લેડો ગાઈ જમી લઈએ, પછી જમીન પાસે જઈએ હોટલે. એટલે હાથ ધોવાના હતા બોલ. લેડો ગાઈ હાથ ધોઈ નાખીએ પહેલા. ફાઇનલી ગાઈ તમે જો આપણો ને ચલો જમી લઈએ. આપણું ફેવરેટ ગાય દાળ હતી, મગની દાળ. મેં હલ પેલા કે મગ બનાવ્યા પછી કે મગની દાળ ફરી જાય બોલો.
મસ્ત બાત મોટી કાપ ને.
લે અંકિત ખાવું બે જા ખાવું
ના, પેલી અમારે રોટલા બનાવવાની છે.
તો લેડો ગાઈસ જમી લઈએ અને ટીવી બી જોઈએ ને અમારા અંકિતભાઈ હોટસ્પોટ કરી.
કરો, મેં ફોન કરી કરો.
લેડો ગાઈસ જમી લઈએ પછી તમને મળીએ બરોબર. ભૂખ લાગી જોરદાર એટલે. અંકિત એ તમને ઊંઘ કરી એ નિહાલ જઈ આવે. તો ગાઈસ તમે જો આપણે જમી લીધું હતું અને ગાઈસ વાગવાનું તો બારના પોચ થઈ જઈએ અને આપણે હેડો ચાલો. તો ગાઈસ હોટલે જવાનું છે, પાણી પાણી બાટલો લઈ લઈએ, પછી ગાઈસ જઈએ આપણે આપણી હોટલે. તો લેડો ગાઈસ, પોણીનો બાટલો, પોણીનો બાટલો, પોણીનો બાટલો, બાટલો બાટલો, પોણીનો બાટલો, પોણીનો બાટલો. અંકિત મોટો બાટલો લેતા આવજે આવું એટલે હોય ને બ્રો ભાઈ બન. લેડો ગાઈસ, આપણે હોટલે જઈને આપણે મળીએ. કોણ અલી અંકિત લઈ આલ, મારે જવું છે, પપ્પાનું મોડું થાય. તો કઈ તો સાહેબ રોટલા બડા મંડી ગયા. એ બહારની રિક્ષા ખાલી કરો હેડો. જોવાના સાત વાગવા આવી ગયા અને તમે જો કઈ બધો હોટલ આવી ગયો છે. અમારા અંકિતભાઈ જમીન આવી ગયા. અંકિત આવું ચોટી બહાર વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ. તો ગાઈસ આ મમ્મીને બેઠો અને ગાઈસ હજુ અમે ઘરે જવા નહીં જમવા માટે. અમારા અંકિતભાઈ આવ્યા પણ ગાઈસ પપ્પા લાઈટો ને એવું કરવા ગયા. પછી ગાઈસ જઈએ આપણે જમવા, બરોબર? હું કેવું મમ્મી, ખાવા નહીં જવું? ભૂખ ભૂખ નહીં લાગી?
જવાનું ને આમાં આમાં જવાનું.
અમે જવાનું
ચા પીએ એટલે ભૂખ.
એવું આવું આવ્યું સામાન અડના
સામાન ઉતરેલો,
સામાન આવ્યો. તો કાંઈ તમે જો એક અંકિતભાઈ લાઇટની સુવિધા કરી છે. તો બધા અમે કેટલું અજવાળો હશે કેટલું નહીં તમે જો ગાઈસ.
સામાન ભરેલો.
અમારા આ હતી ને કના એલઈડી, એટલે કઈ લાઇટની સગવડ કરી. હા, એલઈડી સોલર સિસ્ટમ બતાવજો ગાઈસ તમે પ્રોપર, પછી એકદમ મસ્તી કયું લાયા કેવી રીતે નહીં, બરોબર?
એલઈડી નવી લાયા.
અત્યારે તો ગાઈસ અત્યારે બધું કનેક્ટ બધું કરી કમ્પ્લીટ થાય પછી તમને બતાવશું, બરોબર? હવે અત્યારે પપ્પા જ્યાં ગાઈસ લાઇટો ને એવું કરવા માટે, પપ્પાને જ્યાં લાઇટ હજુ આવે નહીં.
સારું અજવાળું તો યાર કોકની કરે ને.
હા, અજવાળું સારું પડે છે.
ખાલી આપણે ગલ્લાનું જ જોવાનું.
હમ હા, એ તો સર ને ગલ્લાનું જ ને. ફેમિલી અમારા અંકિતભાઈ ના શેર શૂટ કરી છે અને ચલો ફેમિલી આપણે ઘરે જઈએ.
બોલો, પેલો પેલવો લેતો જ આપવું પડે.
હમ તો ગાઈસ પછી જમીન પાસે આપણે આવીએ હોટલે, બરોબર? પણ અંકિતભાઈ તો એકલા જ બેસી. તો ગાઈસ આપણે આવીએ એટલે તમે જો કરી નાખી કનેક્ટ, પછી ગાઈસ હવે જઈએ આપણે હવે ઘરે, બરોબર? એટલે તમે તમે જોઈ શકો છો ફેમિલી, આપણે તો આવી ગયા છે ઘરે જમવા માટે. તમે જુઓ ગાઈસ, આપણા પપ્પા અને ગાઈસ મમ્મી તો ગાઈસ જમવા બેઠી ગયા, પણ ગાઈસ ખાલી આપણે જમવા બેવાનું બાકી છે. નેહાલે વહેલા વહેલા બેસી ગઈ જમવા તો અને હાલ તો ગાઈસ મમ્મી પપ્પા મેં શાક લઈ લીધું છે. તો એ જગ્યા કરજો ને, કદી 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 જગ્યા કરો બે હવા માટે. રિમોટ છો હજી આપણે ટીવી છો એ કોણ મેં લે આવી. ક્યાં વાત, ક્યાં વાત સિસ્ટમ હે ભાઈ. તો ગાઈસ આપણે આપણે ટીવી ઓન કરી, તમે જો ગાઈસ મમ્મી પપ્પા તો કઈ જમવા બે ગયું હે, આપણે ગાઈસ બે બાકી ગયે નહીં. હલ નાથી અમને મોરું શાક બહુ થાય ને કોઈ થી બનાવી
તો બાજુ બદલાઈ ગયા
દાળે બપોરે મોડી હતી.
મારે તો નહીં હતું
એ તો નાખી તું ને હાલે પાછળથી એટલે પૂછજો, ના ખાસી મોડું હતું.
થોડુંક નાખી દઉં.
ના, હવે મેં લીધું તું, જો ચોરીને લીધું તું. હવે જો
ભૂલી જાય શિખર બનાવવાનું.
વધારે નાખીને તો ખારો થઈ જાય.
ઓ
મોરાન પોકાય, સારા ના પોકાય.
ખારાન પોકાય પોઈ રેટ ધ્યાન નહીં. ખારાન ચમ ના કયું કેવું ગાઈ, સાચી વાત ને?
એમ નહીં, મોરું હોય ને એને પોકાય, મેઠું નાખીને ખવાય.
ડીશ પકડો તો લેડા ગાઈ. આપણે શાક કોઈ ખાધી નહીં તમે બધા શિખર?
એ ખાલી તાકાત પડી.
ખાધી નહીં.
શાક કેમ પડી ગયું આટલું બધું? આ ગુલાજી કદી વાટકો તારો
બસ થોડું રહું બહુ રહું.
વાકી દે, વાકી દે. કઈ તમે જો મમ્મીને કઈ જમવાનું ચાલુ કરી દીધું છે. કઈ આપણું બાકી છે. તમારે નહીં ખાવું હોય? ચાલ ભાભી, ખાઈ લીધું તો કઈ ટાઈમ બદલાઈ ગયો બધાના અંગાત કાર ના મજા.
ખાતી.
શું કેવું, ટાઈમ ઉતર પુતર થઈ ગયો.
બપોરે તમારે વહેલું ખવાય, અત્યારે જીવન વહેલા ખવાય.
હા હા, એટલે કઈ ટાઈમ ઉતર પુતર થઈ ગયો. તો ગાઈસ ભૂખ તો મને લાગી જ છે, ખાવું તો પડશે જ. અને ગાઈસ મારા પપ્પા નવરાત્રિ કરી છે એટલે ગાઈસ અત્યારે હોજે કોઈ નહીં, પપ્પા નોરતો કરે છે એટલે ગાઈસ છે ને હોજે જ કોઈ છે. એટલે અને બીચ જતી રહી ગાઈસ, બીચ કરવાની હતી પણ ગાઈસ બીચ જતી રહી. હવારે ને વહેલા ઉઠી.
કાલે કાલ હતી
હા, કાલ હતી ને બીચ, પણ ગાઈસ બીચ હમ ભૂલી ગયો તો ગાઈસ.
ને હલજાઈ હતી.
લેડા કઈ જમી લઈએ, પછી જમી તમને મળીએ, બરોબર? ગાઈસ પપ્પાને તો કઈ નોકરી મૂકી દે છે, અંકિત ભાઈ હોટલે છે અને હું આવી ગયો થોડોક ઓટો મારવા માટે. તમે જો કઈ ચારે બાજુ ઢમાઢમ ચાલુ છે. આ આ સાઈડ બી સોસાયટીમાં ઢમાઢમ ચાલુ, આ સાઈડ બી સોસાયટીમાં ઢમાઢમ ચાલુ, આ સાઈડ બી ગાઈસ બધી ગાઈસ સોસાયટીમાં ગાઈસ સ્પીકર ને બધું ચાલુ કે ચાલુ. અને ગાઈસ તમે જો હું આ સાઈડ તો થોડોક આગળ બ્લોગ બનાવવા માટે તો બનાવતો ગાઈસ અવાજ કમ્પ્લીટ ના આવે તમે ગાઈસ સ્પીકર ચાલુ હતા તમને આવતા હોય ને મારે ગાઈસ કોપીરાઇટ આવી જાય છે. કોપીરાઇટ આવે એટલે તમને ખબર છે, કોપીરાઇટ આવે એટલે ગાઈસ ને જ્યાં વિડીયો બનાવે એના પૈસા ના મળે આપણે. હજુ તો આપણને અત્યારે મળતા નથી, પણ ટૂંક સમય ગાઈસ મળશે, મળવા હશે ગાઈસ. તમે થોડુંક સપોર્ટ કરજો ફટાફટ, ચેનલ આપણે મોનિટાઈઝ થાય. અને ફેમિલી આજ જવાનું હતું પણ ગાઈસ અમારે થોડુંક આગુબાજુ થઈને આપણે જવાના હતા બ્લોગ બનાવવા નોરતો જોવા માટે, ગાઈસ થોડુંક કામ થોડુંક આગુબાજુ થઈ ગયું એટલા માટે ગાઈસ ના જવાય, ન ખબર છે આપણે જવાના હતા. તમે જો ગાઈસ કેટલા વાગે તો ગાઈસ તમે જોયે ચારે બાજુ ઢમાઢમ ચાલુ છે. અને વાગવાની તો વાત કરીએ દસ દસ અને અઢાર થાય છે, દસ અને અઢાર થાય છે. ને તમે જો ગાઈ છે, તમે જોઈ શકો પાછા પર આવી ગયા આપણી જગ્યાએ એટલે ગાઈસ આપણી હોટલ. તમે જોઈ શકો ફેમિલી આપણી હોટલ ચાલુ છે. આજ પડીવો ગાઈ થોડો ઓછો થઈ ગયો છે. તમે વાગવામાં તો ગાઈ તમે જો સાડા દસ થાય ગાઈ, દસ અને ત્રીસ થાય છે, સાડા દસ થાય છે. અને તમે જો માહોલ તો ગાઈ કમ્પ્લીટ ચાલુ જ છે હજુ. એટલે ગાઈ આપણો બુટગાળાનો સ્ટોક બોક કરી જ નાખ્યું છે, એટલે લેવા જવું જ ના પડે, દોડવું જવું જ ના પડે. કઈ ચાય ચાલુ છે, ચાય જાય છે, ચાય પબ્લિક લઈ જાય છે મોડોથી જાગરણ, એટલે કઈ ચાય પીવો છે. અને આ તો અમે મોડા પપ્પાને દસ વાગે છોડ્યા હતા કઈ જાય બસ સિક્યોરિટી દસ વાગે છોડ્યા હતા, એટલે કઈ ને દસ વાગે જ આપણે આવ્યા હતા. અને પછી પપ્પાને લઈને આવ્યા ગાઈ હતા. અને આ જવાનો પ્રોગ્રામ હતો પણ ગાઈસ કેન્સલ જેવું લાગે છે ભાઈ બંધા અત્યારે થોડું કોમ છે એટલે ગાઈસ બધો. પણ જોઈએ છે ગાઈસ કાલ જવાય તો ગાઈસ આપણે જઈશું. આજ જવાનું હતું પણ ગાઈસ મોડું થઈ ગયું, પપ્પાને ગાઈસ લઈને આવવાનું હતું મોડું, અને યાર જબરો તાલ થઈ ગયો. બોલો ગાઈસ, હા યાર આવું થાય એટલે કંટાળો આવો. તમે જોવા ગાઈ છે અમે ચાલુ છે, અમે ચાલુ છે ગાઈસ નવરાત્રી. પણ ગાઈ અમે જેવું સોસાયટીને ઉતારે વિડીયો એટલે કઈ આપણે એવું લાગે બધા પબ્લિકનો વિડીયો ઉતારવાના આવતો એટલા માટે ગાઈસ. અગિયાર વાગવામાં આવી ગયા ને તમે જો અંકિતભાઈ બે ગાઈ અમે ચા પીએ છે. પપ્પા તો કઈ બી હાલ કઈ ચા પીને જતા રહ્યા, બ્લોગ બનાવે બી હાલ કઈ પપ્પા ચા પીને જતા રહ્યા. અંકિતભાઈ કેવી મજા આવે?
હા, મજા.
મજા આવે. તો કઈ તમે જો આપણે બી કઈ ચા લઈ લીધું છે. કઈ થોડો અવાજ આવતો હે ગરબાનો. તો કઈ તમે જો બીજો ગોરો કરી નાખ્યો, અમે જો બાઈન કર્યો, અંદર ગોરો બહાર ગોરો, અને કઈ ઇન્વર્ટર ઉપર ચાલે બધું. જો કઈ કોણ કોણ તો જુગાડ કરવો પડે કેવું અંકિતભાઈ નહીં? તો કઈ અત્યારે જો આપણે ચા પીતા એકદમ મસ્તી ગરમા ગરમ. હવે કઈ ચા બા પી લે ગરમા ગરમ આપણે. ગાઈસ બાર વાગવા આવી ગયા અને તમે જો અમારા અંકિતભાઈ ગાઈસ ચોકન જ બે હતા. અને ગાઈસ હવે એવું હતું ગાઈસ બાર વાગ્યા પછી એક બીજો નવો બ્લોગ ચાલુ કરીએ, તમને બતાવે કે કેટલા વાગ્યા સુધી અમે હોટલે હતા. તો ગાઈસ કેટલા વાગ્યા સુધી આપણું હોટલનું પેકઅપ કર્યો છે. તો I hope કે તમને આજનો બ્લોગ સારો લાગ્યો. સારો લાગ્યો ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા આવજો. મળે ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching.